અંદર આવી જાય, પેલા ચેકપોસ્ટ આવશે ને પછી અહીંયાથી આપણે આગળ માતાજીનું મંદિર આવશે. આ ઝીરો લાઈન બોર્ડર એરિયા આપણે કહી શકીએ ને આ એ ખપ્પર છે માતાજીનું, જેમાંથી આખું દળકટક જમ્યું હતું. એંગલ અહીંયા હું ઊભો છું ત્યાં સીધું એંગલ આવે છે, તમે જો તો માતાજીના દર્શન નથી થતા. એટલે આ મંદિર ફરે છે, મંદિર આખું ફરે છે. અત્યારે મંદિર આપણે કહી શકીએ ત્રાહું છે. તમે કે નવઘણને કે તું અહીંયા ભાલું માર, એટલે નવઘણે અહીંયા ભાલું મારી અને પાણી કાઢ્યું છે. આ એ કૂવો છે. અત્યારે તમે આ કેનાલ જોઈ શકતા છો. આ બાજુની સાઈડથી એક સ્પીડ બ્રેકર ઠેક્યું ને અવાજ આવ્યો હતો. પહોંચી ગયા છે મોમાયમોરા. રૂમ છે ત્યાં નીચે ખાલી. જય દ્વારકાધીશ બધાને, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. મોર્નિંગ થઈ ગઈ છે આપણી સરસ એવી વ્રજવાણી ધામની અંદર. પાટલો ભાગ જોઈએ છે તો આપણે વ્રજવાણી ધામમાં રહ્યા, નાઇટ રોકાણ અને આ ટાઈપથી કંઈક આપણે રૂમ આપવામાં આવે છે. અમે ચાર જણા હતા, તો આ એક, બે અને બે ગાડલા લઈ લીધા હતા. આ રીતના રૂમ આપવામાં આવે છે ને હવે આપણે ફટાફટ આ ગાડલાને બધું અહીંયા પાછું મૂકી દઈએ. ઓલા લોકો ગયા છે ચા પીવા અને હું હજી ફ્રેશ થઈને આવ્યો છું. તો અહીંયાથી નીકળીએ આગળ અને સીધા આપણે જાય પાકિસ્તાનની બોર્ડર બાજુ અને પહેલાં અહીંયા દર્શન કરતા જાય, પછી પછી સીધા સીધા આગળ. પણ વ્યવસ્થિત જોઈ ગયા છે ભાઈ, વ્યવસ્થિત અને રૂમ દઈ દીધો છે આપણે, પાછો ચાવી આપી દીધી છે ભાઈને, ચેકઆઉટ કરી નાખ્યો હે. પણ સવાર સવારના દર્શન કરાવી દઉં તમને. યાત્રા રૂમની ભાઈ આખી બસ આવેલી છે. વધી આગળ ભાઈ અને જાય આપણે સિંધમાં રોકે સુમરે ને હાલવા ન દે હમીર. ઇન્ડિયાને આપણે કહી શકીએ કે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડરે કહી શકીએ ને ગુજરાત પાકિસ્તાનની બોર્ડરે કહી શકીએ. એવું સિંધનું રણ છે આ બાજુ, તો ભાગીએ ફટાફટ અહીંયા. વાણીથી ભાઈ નીકળી જાય એટલે આગળ આવે છે છેલ્લું ગામ આવે છે બેલા, અને બેલા ગામ વટી અને પછી બીએસએફની ને આપણે ઇન્ડિયા પાકિસ્તાનની ટૂંકમાં એ ચેકપોસ્ટ આવે છે બીએસએફની આપણે ગુજરાતની, એને ક્રોસ કરી અને આ વરુડીનું મંદિર આવે છે. તો એ જ મંદિર છે જે આપણે અત્યાર સુધી પિક્ચરોમાં જોતા આવીએ ને, જે વરુડી માતાજી ચકલી બનીને ભાલે બેસી જાય છે. તો હાલો પહેલાં તો અત્યારે વધારે વાત ના કરતા સીધા અહીંથી આપણે વધીએ બીએસએફ બાજુ આગળ, અને ત્યાં જઈને તમને હું આખી આખી ડિટેલમાં વાત કરું અને દેખાડીને દર્શન કરાવું. બાય બાય વ્રજવાણી ધામ. આગળ આવી જાય બેલા, 5 કિલોમીટરનો બોર્ડ આવ્યો છે આપણે, 5 કિલોમીટર બતાવે છે બેલા. આ રસ્તો સીધો ભાઈ વ્રજવાણીથી આવ્યો છે. જો અહીંયા બોર્ડ છે વ્રજવાણી ધામ, અને ત્યાંથી તમે સીધા આગળ થોડાક આવો ને એટલે આવી જાય બેલા ગામ. આ બેલા ગામ છે ને અહીંયા બોર્ડ છે બેલા ગામનો, જો સામે બોર્ડ છે, આ બાજુની સાઈડ ગામ છે. અને અત્યારે અહીંથી આ સીધો રસ્તો ગયો છે ને એ ગયો છે આ વરોડીમાનું મંદિર 3 કિલોમીટર છે. એટલે અહીંયાથી બીએસએફ અંદર આવી જાય, પેલા ચેકપોસ્ટ આવશે ને પછી અહીંયાથી આપણે આગળ માતાજીનું મંદિર આવશે. આપણે બીએસએફની ચેકપોસ્ટ પાર કરી અને જાય વરુડી માતાજીના મંદિર. અને જેમ મેં તમને કીધું એમ કે તમે રાહ નવઘણ પિક્ચર જોયું હોય છે તો માતાજી ભાલા ઉપર બેસીને ટૂંકમાં જે નવઘણને કીધું હતું કે ભાઈ તું તારે દરિયો અહીંયાથી આગળ દરિયો આવી જાય ને સિંધ, એને દરિયા પછી આવી જાય સિંધ. એટલે સિંધ આપણે કહીએ તો પાકિસ્તાન, અત્યારનું પાકિસ્તાન એટલે સિંધ. તો આ છેલ્લું આપણે માતાજીનું મંદિર છે અને ત્યાંથી આવી જાય આગળ સિંધ.
તો આપણે પહોંચી ગયા ભાઈ કેવાથી સિંધ એવી. અહીંયાથી આપણે ઓલી બાજુ કહીએ તો સિંધ એટલે કે પાકિસ્તાનને વરુડી માતાજીનું મંદિર. તો અહીંયા હું હું ઘટના ઘટી હતી, કેવી રીતે ઘટી હતી ને એ બધું મારા કરતાં વધારે હું તમને એમ કહીશ કે આપણા જગ્યા ઉપર જે બાપુ છે, જે મહાત્મા છે, આજે નહીં વર્ષોથી પેઢીઓ આવેલી આવે છે, એ આ જ જગ્યા ઉપર છે. તો મળીએ આપણે બાપુને. તમારું નામ શું? ખીમદલ બાપુ છે. ખીમદલ બાપુ છે, એની અહીંયા વર્ષોથી પેઢીઓ છે ભાઈ, અને આ જ જગ્યા ઉપર ટૂંકમાં પૂજા પાઠ માતાજીના કરે છે. તો આપણે બાપુને જ પૂછશું કે બાપુ, આ આખે આખી જે ઘટના છે એ કેવી રીતે ઘટી હતી ને શું થયું હતું?
એટલે આ માતાજીનું પહેલાં તો કુલડી જે કટક અહીંયા જ જમાડ્યું હતું ને માતાજી.
નવઘણનું કટક.
હા, નવઘણનું.
જુનાગઢથી નવઘણનું દોઢ કટક નીકળ્યું.
હા.
પછી એ અહીંયા પહોંચ્યું એટલે માતાજીએ અહીંયા જમાડ્યું હતું.
જમાડ્યું. અહીંયા પાછા પથ્થરો ને.
હા હા.
આ ઈ કુલડી છે અને એ પથ્થર રહી ગયો, સમજ્યા?
એટલે જે આ અત્યારે ઓલો ગોળ પાણો પડ્યો છે, એ ઓલો માતાજીનો ઓલો ખપ્પર કે એ.
ગોળ પડ્યો ને, હા, એ જે હતું ને કુલડીમાં જે ખીર બનાવી હતી ને માતાજી, એમાં આખી સેના જમાડી જે કે એ બન્યું હતું ને પાછું કે તમ તારે આ
નવઘણની આખી સેનાને જમાડી દીધી હતી ઓલા ખપ્પરની અંદર માતાજી.
ખપ્પરની અંદર, હા.
એ આ જે ગોળો ગોળ પાણો પડ્યો છે.
થઈ ગયો છે. એને કઈ તમ તારે અત્યારે એનું જે મોઢું છે ને થોડું બતાવે છે એમ, અંદર પૂરાઈ નથી ગયું.
અચ્છા, જરાક નહીં એવું મોટું છે.
એમ નથી, નિશાન છે.
હા, એ 30 થી 35 કિલોનો વજન હશે કદાચ. અત્યારે હમણાં અમે જરાક જોયો તો વધઘટ થાય.
વધઘટ થાય પાછું. હા, એક હાથે ઉપાડીને લઈ જાય હું.
હા,
આમને એક હાથે.
હા,
આમને લઈ જાય, મારે ચાર આંટા ફરી આવે.
આવી રીતે.
હા, અહીંયા તો યાર રાજકોટ બાજુ.
હા, હા,
તમારા જેવડો છે. એ જે આવે છે નોરતા આવશે ને એ તે દી આવશે.
નોરતા
મીડિયા બીડિયા નથી કરતા એના.
હા,
એ આવે નો પેલો અહીંયા આવે ને એ ગોળી ઉપાડીને જાય પેલો માતા
અહીંયાથી ઉપાડીને એક હાથે,
પછી અહીંયા આવીને વળી મેલીને પછી દર્શન કરવા જાય છે.
એક હાથે ઉપાડીને માતાજી મૂકે.
હા હા,
પછી દર્શન કરે, આટો ફરે.
હા હા.
અને આ કેટલાક વર્ષ થઈ ગયા જૂનું હોય છે આ બધું ઘટના?
હજારો વર્ષ થઈ ગયા છે.
હા હા હા. પછી આ બાજુ આપણે પાણીની એની વ્યવસ્થા કેવી છે?
પાણીની હરિયો અત્યારે આમ જુઓ, સામે ટાંકા છે બે.
હા,
અને આમાં પાછળ એક તો ઓલું આ છે સરકારી બનાવેલ છે.
સરકારી બનાવેલ. ભાઈ આ બાજુથી તો આપણે કહીએ તો ઓલી પાકિસ્તાનના સિંધ જે કહેવાતું, એ સમયનું જે સિંધ કહેવાતું, એ અટાણનું પાકિસ્તાન જ થઈ ગયું.
આ સિંધ આમ આવ્યું. હા હા, પાકિસ્તાન જ ને.
અને અહીંયાથી આપણે કંઈક ઓલો દરિયો આવી ગયો તો નવઘણને આડો.
હા, પહેલા પાણી હતું ને.
હા, પાણી હતું.
હા.
પછી માતાજીએ કીધું હતું કે ભાઈ આગલા પગે છપછપિયા થાય અને
એક બાયલે પગે ડમરી
ડમરી ઉઠશે. હા, કારી ચકલી બનીને માતાજી ભાલે બેઠા હતા. તો આ આખી જગ્યા અત્યારે આપણે અહીંયા આવી ગયા છે. તમે વ્રજવાણી આવો તો વ્રજવાણીથી આગળ પડે છે બેલા ગામ, એટલે તમને બેલા ગામ આડું જ આવશે કદાચ તમે આડેસર ઉપર થઈને આવશો તો. ત્યાંથી 3 કિલોમીટરનો ડિસ્ટન્સ અહીંયાનો છે. બેલા ગામથી માત્ર આવી જાઓ એટલે બીએસએફની બોર્ડર, અને ત્યાંથી અંદર જ સીધું વરુડી માતાજીનું સાનિધ્ય આવે છે. અને બીજી કાંઈ અહીંયાની માહિતી કંઈક અમને આમ જણાવો એવું કે?
બીજી છે નહીં.
હા.
નકર તમારે હોય કઈ હે.
માતાજીનો પેલો માતાજીનો થડો.
થડો પેલો આ એને આપણે અહીંયા જાઓ ને અહીંયાનો નેહડો હતો માતાજી.
અહીંયાથી આગળ.
આ ઉપર ઉપર હતો એટલે અત્યારે એ નથી પછી બસ અહીંયાથી માતાજી આ તળાવ તેદીનું છે.
નેહડો. અટાણે તો કાંઈ છે નહીં, આ બધું પૂરું થઈ ગયું. હા હા.
આ તળાવ રહ્યું ને, આ તળાવ તેદીનું લાખોસર કહેવાય છે આ.
હા. લાખો સર.
હા, આ તેદીનું છે. અહીંયાની વાસુડા પાવા આવતા ને, તો આ શું કે પહેલા તો એવું જ હતું ને, માટકામાં ખીર ચડાવીને દૂધ બોરો હોય.
હા. હા.
આ વેસવાના ને વેસવાના કાંઈ હોય નહીં તેદી.
હા.
ખીર ચડાવીને બેઠા ને કે આ કોક એ બેન હતા કે આ શેનો અવાજ થતો આવે, બદલા થતી આવે.
આ દળ કટક આવ્યું આખું.
હા, ડમરી ઉડતી આવે તો માતાજી આડા કર્યા.
હા હા.
હવે નનકું છોરું હોય ને આપણે તમે ભલે અહીંયા આયા, મારું છોરું નનકું આવે, તમારે કહે કે હવે 50 દાણા છે, હાલો જમવા.
હા.
તમે એને ખીચે તો આવે જ નહીં ને કોઈ.
હા, ના આવે.
માતાજી એને પરતો દીધો હતી ને કે ખમ, તો એને લાંબા હાથ કર્યા ને ત્યાં ખબર પડી કે આ તો માતાજી કોક જોગ માયા છે.
હા. લાંબા.
એ ત્યાં પગે પડે ઉતરી.
જોગમાયા. એ તો તઈ નવઘણે કીધું હતું કે ભાઈ માતાજીને કે ભાઈ મારું આવું દળકટક છે.
હા હા હા.
તો કે જમવાની વ્યવસ્થા કેમ થાય? તો કે થઈ જાય બધું એ
એ થઈ જાય બધું. એ બધું થઈ ગયું. ઘોડાને જે હતો જોગાણ બોગાણ બધું જડી ગયું, પાણી બાણી બધું. અત્યારે જુઓ ને, અત્યારે જે નવઘણે ભાલાને અણીએ પાણી કાઢ્યું ને, એ નીચે છે.
હા. એ આ ઓલી બાજુની સાઈડ નીચે.
હા, કુવા અંદર નીચે, તળાવની નીચે છે.
હા. તળાવની નીચે.
હા.
એટલે ત્યાં અટાણે કઈ મૂકેલું છે?
એટલે બનાવો ને, કૂવો બનાવો છે.
કૂવો બનાવેલો છે. એમાંથી ટૂંકમાં અહીંયા ભાલાની અણીયાથી નવઘણે પાણી કાઢ્યું.
પાણી.
માતાજી કીધું તું ને ભાલું માં પાણી થાય.
ઉપયોગ નથી હે?
માતાજી કીધું તું ને કારણ કે દરિયો તો ખારો નતો, પાણી.
હા, એને થાય થાય ને એ ત્યાં ભાલું આવ્યું ને, પાણી પાણી બધું પાયું ને, ધૂળનો ઢગલો કર્યો તો ધાન થઈ ગયું હતું ને.
એટલે આ દળ કટકને પાણી પાયું હતું, એ ભાલું મારીને પાણી કાઢ્યું હતું.
હા હા, એ ભલે નવઘણે માર્યું કે તું કાઢ અહીંયા હાણે એટલે પાણી નીકળશે.
આ સિંધની અંદર પાણી કાઢવું એ એક અઘરી વસ્તુ હતી ને ત્યાં. આ બધું ખારું પાણી હોય ને મોરું.
સારું હોય જ ને, નકર કરીએ. આ મંદિર 5 વર્ષ ફરે. હા, ઉગમણું હતું.
આખું મંદિર
આ છે ને, હા, આ આપણે અહીંયા આવે ને એટલે દર્શન થાય.
હા.
હવે ઉમણેથી આવે ત્યાં દર્શન થાય.
એટલે પેલા જઈ અહીંયાથી આવતા તો અહીંયા આ આમ સીધું માતાજીનું દર્શન થતા.
હા. પેલા ડાયરેક્ટ દર્શન થતા માતા. આપણે અહીંયા જોઈએ એટલે માતાજીની મૂર્તિ દેખાય આમ.
દેખાતી, હા.
હા, હવે નથી દેખાતી.
અત્યારે ભાઈ આ કેમેરામાંથી તમે અત્યારે સીધે સીધું એંગલ, અહીંયા હું ઊભો છું ત્યાં સીધું એંગલ આવે છે, તમે જો તો માતાજીના દર્શન નથી થતા. એટલે આ મંદિર ફરે છે. કેટલા વર્ષમાં ફર્યું છે?
5 વર્ષમાં.
આ 5 વર્ષમાં મંદિર તમે જો કેટલું ત્રાહું છે. આખું મંદિર આમ થઈ ગયું છે. એટલે આખું રાઉન્ડ મારે.
હા હા, રાઉન્ડ, હા. એટલે આમ થતું જાય છે. 5 વર્ષ થયા, આમ થઈ ગયું છે હવે.
5 વર્ષ રહ્યા.
હવે આમ કેટલું વધે છે આમ.
તો કેટલું ઘુમરો મારે છે.
હા.
તો આ તમે માતાજીનો આજે પરચો કહી શકો કે જી કયો એ.
હા.
5 વર્ષમાં આ જો તમે, અને આ માતાજીના પરચા વિના થાય નહીં, નકર અહીંયાથી તમે આ સીધું સેન્ટર જો અહીંથી તમે જોવો એટલે સીધા દર્શન થાય.
દર્શન થાય.
આ મંદિર આખું ભાઈ ત્રાહું થઈ ગયું છે.
નાકા મૂર્તિને માતાના દર્શન થતા ને આમ.
અહીંયાથી સીધા દર્શન થઈ જાય.
હા હા.
અત્યારે મંદિર આખું ત્રાહું છે. આપણે અત્યારે દર્શન કરવા
આપણે કુંડ જોવા ને, કુંડ આમ ગયો ને, જો
અહીંયાથી કરવા પડે. કુંડે ત્રાહું હોય છે.
હા હા.
તો આ આપણે કહી શકીએ કે આજે આ હળહળતા કળિયુગની અંદર માતાજીનો પરચા કહેવાય આ.
હા,
એના વિના શક્ય નથી કોઈ રીતે, નકર મંદિર ના ફરે. આખે આખું આ મંદિર તમે જો કેટલું ત્રાહું છે, કદાચ અહીંથી તમે જોઈ શકતા હશો, ત્રાહું છે આખે આખું. આ ભાગ આખો સીધો અહીંયાથી ઉપર આવે છે. આ પાછળનો ભાગ છે, મંદિર હતું એ આમ મોઢાનું હતું, ઉગમણું હતું.
હા, ઉગમણું એમ સમજો ને, ઉગમણું. હા હા, હવે આમ થઈ ગયું દક્ષિણા.
હા, અત્યારે ધીરે ધીરે પડવા માંડ્યું છે. અને આપણે જાય અહીંયાથી કે અહીંયા પાછળ બાપુ કહે છે કે એક એવી જગ્યા છે કે જ્યાં માતાજીએ નવઘણને કીધું હતું કે તું અહીંયા ભાલાની અણી માર એટલે અહીંયાથી પાણી નીકળશે.
હા, પાણી નીકળશે.
તો આપણે જઈએ જગ્યાની મુલાકાત લઈએ. અહીંયા અત્યારે કૂવો છે
હાલો.
અને આ આપણે અહીંયા તમે હાલો મારી હારે ભાઈ, આ જોવો તમે મંદિર ફરે છે, મંદિર આખું ફરે છે. અત્યારે મંદિર આપણે કહીએ કે ત્રાહું છે. તમે આ દિવાલો જોવો, આમાં ક્યાંય જગ્યા નથી.
હમ.
અગર મંદિર ફરે તો એક જમીન આમ થવી જોઈએ ને, થોડી ઘણી જગ્યા તો લેવી જોઈએ ને, તો કોઈ વસ્તુ નથી.
હા, જગ્યા તો ક્યાંક ક્યાંક થાય જ ને જગ્યા. થાય, હા હા, થાય.
અને આજે આપણે જોઈ લેવું કે આજે આ મંદિર આ ટૂંકમાં એટલી ડિગ્રીએ વરેલું છે.
હા
અને આજે જેમ બાપુ તમે કહો છો 5 વર્ષ ત્યાં છે, તો પાછા કદાચ 10 વર્ષ પછી અહીંયા પાછી અમે મુલાકાત કરીએ તો ત્યાં કદાચ આ અમને માતાજીના દર્શન સીધા અહીંયાથી થાય.
હા હા હા, 5 વર્ષ છે. હા, આવે તો હા, ફેર પડે ને ભાઈ. હા, થાય, એમાં ફેર પડે ને, બરોબર ઘટે ને કાંક થાય.
વરહે ને વરહે ત્રાહું થાય છે.
હા, થાય.
તો ભાઈ આજથી કદાચ આપણે એમ હિસાબ કરીએ કે 10 વર્ષ પછી આપણે જોવા જઈએ તો માતાજીનું મંદિરનો થરો આ બાજુ આવી જવો છે, ઘુમરી મારે છે.
હા હા હા
તો હાલો આપણે નવઘણની જે છે કૂવો છે, ભાલું મારીને પાણી કાઢ્યું હતું, ત્યાં જઈએ જરાક. ખાલી 2-4 સેકન્ડ. હા ભાઈ કૂવો છે અને આ
હા, ભાલાને અણીએ પાણી કાઢ્યું હતું નવ ગણ.
ભાલાની અણીએ નવઘણે પાણી કાઢ્યું હતું ભાઈ.
હા
જે આપણે ચારી બાજુ અહીંયા આ દરિયો હતો, બધોય દરિયો જ હતો ને, અને ખારું પાણી ચારી બાજુ હતું અને આખા દળકટકને પાણી પીવાનું હતું.
હા, દરિયો દરિયો.
એટલે માતાજીએ કીધું કે નવઘણને કે તું અહીંયા ભાલું માર. એટલે નવઘણે અહીંયા ભાલું મારી અને પાણી કાઢ્યું છે. આ એ કૂવો છે અને હજારો વર્ષ થઈ ગયા.
હા, હજારો વર્ષ થઈ ગયા.
તે પછી તો આ બાંધકામ ટૂંકમાં કરવામાં આવેલું છે.
હા, એ તો પછી કરેલ છે.
આ હું મુંડો કેટલો પૈસા?
હું તો ખાસ નહીં હવે.
હા હા,
હવે કદાચ આપણે માથોડે હજી છે પાણી.
એટલે આમાં પાણી મીઠું જ આવે ફૂલ હંમેશા.
હા, મીઠું મીઠું, હા મીઠું.
પાણી તો આમાં કોઈ દી ખૂટે છે કે કોઈ દી ખૂટતું જ નથી.
ના, ક્યાંય નહીં, કોઈ નહીં. આપણે ગમે એ માતાજીનો દીવો લઈ જાય ને ત્યાં આપણે રાખીને ત્યાં એ સ્થાપના થાય, પછી દેવની થઈ જ જાય એમ ગમે ત્યાં.
હા, સ્થાપના થાય. હા, એટલે અહીંયાથી સીધો માતાજીનો વિહામો લીધો હોય ચિત્તોડ, અને પછી ત્યાંથી જુનાગઢ.
હા, ચિત્રો. હા, જુનાગઢ.
જુનાગઢને અધવધારે જે માતાજીને કીધું હતું કે પાછું વારીને ન જોજે નવઘણને, હું તારા ભેગા જાઉં છું.
હા હા હા, બસ. હા, નવગઢ. હા
અને પછી નવઘણે ભાઈ એને એમ થયું કે અવાજ નથી આવતો તો માતાજી કદાચ નથી, એટલે ત્યાંથી અધવધારેથી આપણે નવઘણે પાછું વારીને જોયું તો જુનાગઢની અંદર આપણે જોતા હઈશું એમ દેવાભાઈ આપણે જોઈએ આવ્યા છે.
હા.
ત્યાં અધવતારે માતાજીનું મંદિર છે સીધું ખૂણા ઉપર. ત્યાં પછી માતાજી બેસી ગયા કે ભાઈ હવે મેં તને કીધું તું પાછું વારીને ન જોજે. તો અહીંયાથી માતાજી ગયા સીધા ચિત્તોડ, ત્યાં વિહામો લઈ અને પછી ગયા જુનાગઢ. વાગી ગયો છે 1:30 અને હવે આપણે અહીંયાથી નીકળીએ આ માતાજીના સાનિધ્યમાંથી આગળ.
વરોડી માતાજીના દર્શન કર્યા, એના ઘટના વિશે આપણું આખે આખું જાણ્યું. એની બાજુમાં જ આપણે ટૂંકમાં જે બીએસએફનો મોટો કેમ્પ છે એની આપણે મુલાકાત લીધી. અને બહુ ઝાઝા અહીંયા આપણે કહી શકીએ કે હજારો મોટે જવાનો છે ને બહુ સૌથી વિશાળ કેમ્પ છે. પણ અહીંયા આપણે વિડીયો ન લીધો એનું કારણ છે કે પ્રાઇવેટ લોકેશન આમ રાખવાની છે કે કઈ બાજુના એરિયામાં ક્યાં હું છે કંઈ આવવું ન જોઈએ. એટલે મેં કીધું આપણે અહીંયાનો વિડીયો લેવાનો થતો નથી. તો ત્યાંથી બધા ભાઈઓને મળ્યા, બહુ મજા આવી. જેટલા પણ મારા દેશના ખૂણે ખૂણામાંથી જવાનો ઘણા બધા આપણા જોઈ છે, ખાસ કરીને જમ્મુ એન્ડ કાશ્મીરથી વધારે બધા જોવે છે જવાનો આપણા. તો બધાને એકવાર દિલથી સેલ્યુટ છે. એ જગ્યાએ રહ્યા, અહીંયા મેં જોયું ભાઈ કે કેવું સ્ટ્રગલ એ લોકો દેશના આપણા જવાનો આપણી રક્ષા કરવા માટે કરે છે પાકિસ્તાનની બોર્ડર ઉપર. તો આ હતી આખી બોર્ડર ઇલાકો. ત્યાંથી ઉપર આવી ગયું જેમ તમે જાણ્યું છે એમ સિંધ આવી ગયું, 35થી 40 કિલોમીટર. બાકી દરિયો હતો અને આખી ના મારી પાછળ પેલા તમે આ કેનાલનો વ્યૂ જોતા હશો. જવાનું છે અહીંયાથી મોમાઈ મોરા. એટલે આપણે એમ કહી શકીએ કે આપણે સમજી લ્યો ને કે વ્રજવાણી કે આપણે વરુડી માતાજીનું મંદિર કે અહીંયાથી 2-3 કિલોમીટર છે. એટલે અહીંયાથી આપણે મોમાઈ મોરાનો ડિસ્ટન્સ છે એ ઓલમોસ્ટ 28 કિલોમીટરનો છે અહીંયાથી મોમાઈ મોરા. એટલે તમને ખબર પડશે, જાણવા મળશે કે ક્યાં કેવો એરિયો છે ને ક્યાં કેવા રોડ રસ્તા છે ને શું આવે છે, એ ટુ ઝેડ બધી માહિતી જોવા મળશે. અત્યારે તમે આ કેનાલ જોઈ શકતા હશો. અહીંયાથી હજી આપણે મોમાઈ મોરા તો ચા પાણી પીને નાસ્તો કરીને 2-4 કિલોમીટર કાપી લીધા છે. અહીંયાથી મોમાઈ મોરા થોડોક ડિસ્ટન્સ છે. તો હાલો વધીએ અહીંયાથી ફટાફટ એ બાજુ આગળ અને જઈએ ત્યાં જઈને જોઈએ શું શું છે ને. બાકી આ છે નર્મદાની કેનાલ. આ બાજુના ભુજના લગભગ ખૂણે ખૂણામાં નર્મદાનું પાણી પુગાડી દીધું છે. આ એ આમ સામે તમે જોઈ શકતા હશો મશીનો મૂકેલા છે. આ કેનાલમાં જે બધા વાડી વિસ્તારવાળા જે લોકો છે એ આમાંથી ટૂંકમાં એની વાડીને પાણી આપે છે, પીવા માટેનું પાણી આપે છે. તો હાલો વધારે વાત ના કરતા જઈએ અને પછી આપણે સીધા આગળ મોમાઈ મોરા બાજુ. હા ભાઈ, વરસાદ આવે છે અત્યારે, છાંટા થઈ ગયા છે ચાલુ ને આખે આખું વાદળું આવે છે ને તો એની પહેલા જ આપણે ભાગીએ સીધા અહીંયાથી. હા, દેવા માંડ્યો છે ભાઈ, મોમાઈ મોરા બાજુ જાય છે ને વરસાદ માંડ્યો દેવા. હવે કાંઈ ખબર નથી હલવાઈએ કે નીકળીએ કે ગામડાઓમાં ક્યાં નદીઓ આવતી હોય ને ક્યાં શું આવતું હોય એ મારો રામ જાણે. આગળ આગળ જાય પછી ખબર પડે શું સિચ્યુએશન થાય છે. આમ કાંઈ તકલીફ નથી ભાઈ. અહીંથી આપણે એકવાર પેલા મોમાઈ મોરા પહોંચી જાય ને માતાજીને અહીંયા, તો પછી કાંઈ વાંધો ના આવે. કારણ કે અહીંયા પછી આપણે કદાચ બહુ એવું લાગે કે સિચ્યુએશન આડાવરી છે તો આપણે અહીંયા રોકાઈ શકીએ. તો પહોંચી ગયા છે આપણે મોમાઈ મોરા ભાઈ. આ બાજુની સાઈડમાં જોવો તમે તો આ બાજુની સાઈડમાં મંદિરનો વ્યૂ દેખાતો હોય છે જમણી સાઈડ. આ આવી ગયું છે મંદિર. જય હો માતાજી.
તો ગયા ભાઈ, પણ પેલા આપણે જોઈ લઈએ ગાડી. એકાદી જગ્યાએ અવાજ આવ્યો તો કથળીંગ દેરાનો, એટલે ઓલી બાજુની સાઈડથી આવ્યો તો અહીંથી જાય એટલો પટ્ટો છે ને, કાલે ઓલા કૂતરા આવ્યા ને અહીંયા એક બટકું ભર્યું ને કાઢી જ લીધો સીધો. આ બાજુની સાઈડથી એક સ્પીડ બ્રેકર ઠેક્યું ને તો અવાજ આવ્યો હતો, પણ વાંધો નથી. આ પેલા જે આ સેફ્ટીની પટ્ટી આવે ને એ અડે, એટલે જો આ આઈડી હતી અહીંયાથી, પણ બીજો કોઈ વાંધો નથી. આ એટલી સેજ આઈડી એટલે અવાજ આવ્યો. આપણે હાવ ધીરે ધીરે જ કાઢી હતી. આજે મોમાઈ મોરા માતાજીનું મંદિર, તો જાય એ બાજુ દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ અને અહીંયાના વિશે થોડું ઘણું જાણીએ. દર્શન કર્યા છે અંદર ભાઈ, આપણે નારિયેળ પાણી ઓલું વધારે છે, ઝાડકો ગયો છે. અને બાકી એ બાજુની સાઈડ આ એટલો સીન ટૂંકમાં મંદિર વાળો છે એ લેવાની મનાઈ છે માતાજીના, એટલે આપણે અહીંયાથી તમે દર્શન કરી લેજો. અને આ વ્યૂ જો આ બાજુની સાઈડથી ફૂલ ઠંડો અત્યારે પવન ને છાંટા ને એવું આવે છે, અને આમ દૂર દૂર સુધી આપણે ક્યાંય દેખાતું નથી કાંઈ. તો ભાઈ આ બાજુની સાઈડ પ્રસાદી લેવાનું છે, ચા પાણી અને જમવાનું ગમે ત્યાં 24 કલાક જો ચાલુ જ છે, ગમે ત્યાં ગમે યાત્રાળુઓ આવે એના માટેની સુવિધા છે. અને અહીંયા છે આપણે રહેવા માટેની રૂમની એની સુવિધા છે. આ બાજુની સાઈડ આપણે મોરાગઢ ગામ છે, અને અહીંયા હમણાં દાદાએ કીધું આપણે કે અહીંયા મંદિર બને છે. કેટલાના ખર્ચે બને છે?
5 કરોડ.
5 કરોડના ખર્ચે મંદિર બને છે બીજું મોમાઈ માતાજીનું, અને એક જ વ્યક્તિ બનાવે છે.
નગરના નથી, કચ્છના છે.
કચ્છના છે.
હા.
કચ્છના બાપુ છે અને એક જ વ્યક્તિ પોતે બનાવે છે. એનું નામ તમને આવડે છે?
નરસંગ.
નરસંગભાઈ.
હા.
તો નરસંગભાઈ, નરસંગસિંહ જાડેજા, બરોબર. હાલો, તો તમે સાંભળ્યું ભાઈ કાકા પાસેથી એમ નરસંગસિંહ જાડેજા છે જે એક જ મોમાઈ માતાજીનું આ જૂનું મંદિર છે. આપણે આ કાકા અહીંયા ગેટની બારે પ્રસાદીને આપે છે, એની હારે આપણે ચર્ચા કરી. આ જૂનું મંદિર છે, નવું મંદિર 5 કરોડના ખર્ચે અહીંયાથી થોડુંક આગળ બને છે અને જે એક જ વ્યક્તિ બનાવે છે. તો ભાઈ અહીંયા જે આપણે ટૂંકમાં બે મંદિર એક જ છે, બધે વહીવટ આખે આખો એક જ છે. તો અહીંયાથી આપણે એક બીજા જે મેન અહીંયાના બાપુ છે એ બેઠા છે નવા મંદિરે, તો આપણે અહીંયાથી જઈએ અને અહીંયા નવા મંદિરે બાપુ પાસે જઈએ અને એની પાસેથી થોડી ઘણી અહીંયાની જગ્યા વિશેની આપણે માહિતી લેવું કે માતાજી અહીંયા બિરાજમાન થયા છે તો કઈ રીતે અહીંયા બિરાજમાન થયા છે, હું એવી ઘટના બની હતી કે આ ગામમાં ટૂંકમાં આ ગામની બારોબાર આ જગ્યા ઉપર માતાજી બિરાજમાન થયા છે, એ બધું આપણે બાપુ પાસેથી જાણવા મળશે. તો હાલો ફટાફટ જાય એ જગ્યા ઉપર.
કિતે આયા?
આપણે મોરાગઢ ગામમાં અંદર એન્ટ્રી થયા છે. આ બાજુ છે ટૂંકમાં ગામ અને આ બાજુની સાઈડ છે જે નવું મંદિર બને છે એ. ગામના ગેટ પાસેથી સીધો સામેની સાઈડ પાછો ભાઈ જમણી સાઈડ ટર્ન મારી લે ને એટલે એ બાજુથી નવું મંદિર બને છે. પહોંચી ગયા છે આપણે જગ્યાએ. જાય આપણે ભાઈ બાપુ પાસે મેન, અને બાપુ પાસે જઈને જ આપણે માહિતી લઈએ બધી.
તો ભાઈ બાપુ હાજર નથી, પણ આ જગ્યાનો થોડો જોવો ત્યારે માતાજીનો આ મેઇન થડો છે અને ચારે બાજુથી મંદિરનું ને કન્સ્ટ્રક્શનનું આખે આખું બાંધકામ ચાલુ છે. અત્યારે અહીંયા માલ ને મટીરિયલ ને બધું આવી ગયેલું પડ્યું છે, એ તમે જોઈ શકતા હશો. બહુ જોરો શોરોથી મોટે પાયે કામકાજ ચાલુ છે, એટલે થોડાક જ સમયની અંદર આપણે કહી શકીએ કે બહુ ટૂંક સમયની અંદર બધું કામકાજ પતી જશે. બાકી પાછળની સાઈડ રહેવાની અને આ બધી સુવિધા છે. કોઈ પણ યાત્રાળુ આવતો હોય તો રહેવાની, પ્રસાદીની બધી જાતની સુવિધા છે, એ આ બાજુની સાઈડ રાખવામાં આવી છે. બાજુની સાઈડમાં ભાઈ ગૌશાળા છે, જ્યાં 1000થી 1200 જેવી ગાયો રાખવામાં આવી છે, જે બધી ધોવા દે છે. 6:30 વાગી ગયા છે ભાઈ ને હવે થશે હમણાં આરતી. અહીંયાથી હવે ભાઈ આ બધા આરતી થઈ ગઈ છે અને પ્રસાદી લઈ લઈને અહીંયાથી પ્રસાદી લઈને જાય. આપણે આવી ગયા છે ભોજન કક્ષમાં, અહીંયા ભોજન લઈ લે. તો પ્રસાદી લઈ અને ભાઈ ઉપર આવી ગયા છે આપણે બિલ્ડિંગમાં. 7:30 પછી આરતી થાય ને પછી આપણેથી ટૂંકમાં રૂમ આપવામાં આવે તો આ ટાઈપની રૂમ છે. ત્યાં નીચે ખાલી આપણે ઓફિસે આધાર કાર્ડ આપીએ એટલે રૂમ આપી દઈએ. ફૂલે ફૂલ બે પંખા છે અને અહીંયા આપણે નાહવાની ને એવી ફ્રેશ થવાની વ્યવસ્થા છે. નાનકડી બાલ્કની છે. તો હવે લંબાવીએ આપણે અહીંયા. અને આજનો વિડીયો ભાઈ કરીએ આપણે અહીંયા પૂરો. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.